ગગુ હોભળો તમે.
એ સભાવાળું ભાઈ પરવીન બોલ બોલો.
ઓ
હું માતા લે
બાપો
મુના વધાવો પડે, મને તારી વાતમાં ઉતરવા દે તો
બાપો
લે મુના વધાવો મારા પ્રભુ કહેતા. બોન મજા, પણ મજા કીધે મજા થતી નહીં. બોન વખાનો વેપાર છે પાવળિયા, વખામાં બાકી નહીં. ઓમ ગણો તો વખો નહીં, ઓમ ગણો તો વખામાં બાકી નહીં. પણ હું ડેડોલના ચોકની માતા કહેતી છું ભાઈ, આ અત્યારે ડેડોલના ગોંદરે ધૂણતી છું. કોણ
માતા.
સમય કરે કોઈ કરતું નહીં, પળવાનો બનતું નહીં. પણ બોન મારી વેળા એવું કહેશે કે હું માતા એવું બોલી અને અત્યારે એવું બોલું છું કે આ શરીર ઉપર વખા, આ બહેના ઉપર વખા વેઠાઈ ગયા એ મને ખબર છે.
બાપો
આ ભાઈ શેને રોવે છે એ હું માતા જાણું છું ભાઈ. પણ બુન આ વખો આજ ના હોત, પણ
બાપો
આજ રોવા દાડો ના હોત. પણ બુન હું માતા એવું કહું છું, આ મેળો છે ને મેળા માલવા આવીશું અને મારો બીજનો દાડો છે, વખાનો વેપાર નાખું તારો વખો ગાયનો મટે એમ નહીં.
બાપો કકુ બાપો
મારી વેળા એવું કે છે, મને આ વાતમાં ઉતરવા દે, મારા અગિયાર થાય વગર હું માતા નહીં.
બાપો બાપો
ઓ પાવળિયું બોન સમય હારો આવશે. બોન આજ તો વખામાં કોઈ બાકી નહીં તારા. ફોજનું શેર મરસું મેઠું લાવવું હોય તો બહુ કાઠું છે.
બાપો
પણ બોન મુસલમાન આવ્યો છે કે નહીં આવ્યો ભેળો? ના આવ્યો. આવું રબારીની માતા પૂછું સભાના વેમનું. બોન મારી વેળા એવું કહે છે અને હું ડેડોલના ચોકની માતા એવું પૂછું,
બાપો ખમા કકુ ખમા.
ચમ બુન ના આવ્યો?
માથાકૂટ થઈ ગઈ હવે એમને રીસ આવી ગઈ એટલે.
એ મુક કુવાઈલ
હે
મોણ તું ઘેરથી હેડી, હું પેલું ભાળી જી.
મોમેડન વચ્ચે તારા વચ્ચે ઝઘડો થઈ ગયો. પાછો મંદિરે આવવાનો હતો, પ્લાન બદલી ગયો, તું એકલી આવી.
હાસુ હાસુ.
હું તો માર્યું,
બાપુ
પણ ગુણ તું હિન્દુની બઈ છે, હું રબારીની માતા ધૂણું છું.
બાપુ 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 બાપુ.
તે મુસલમાનનું ઘર બોધ્યું એ દાડાનો વખો ધ્રાપીન વળ્યો ભાઈ.
બાળક ભોળો કલે.
ભુવાજી હું દેરું આયુ લાખા
માં માં.
બાપુ
ગુણ તારા પિયોર જીવ ગોમી પિયોર માં સધી ના મળું ને સધી ના મેલડી હમણાં નવી બિહારી છે.
બહાર સાચી.
બેન આ તારું ત્રીજું ઠકાણું કે બીજું મને કે હું દેરું છું.
હા, ત્રીજું ત્રીજું.
ઓ પાવળિયું
બાપુ
માં માં.
કોઈના ગરીબ રોયા હોય તો રોવાનો દાડો આવે. એ બુન વધારે તો આ મેળો છે મારા દસ થઈ.
દસ.
જે દાડા તે મુસલમાનનું ઘર બોધ્યું એ દાડાનું સુખ ભાળ્યું નહીં, શરીરનું સુખ નહીં મળ્યું બોન. અને આ મુસલમાને હું તો કહું તને કરોડ વાલ્યા છે એ નહીં કહેતી, પણ જે દાડે હું માતા એવું પૂછું ફર્સ્ટ નંબર પહેલું હગું તારું શું હતું બોન?
મોટા.
મોટાથી હબકણ તૂટ્યું એ દાડાનું દેરું ગરીબનું ચેડ થઈ ગયું, બરોબર?
બરાબર.
પછી મોટાથી હબકણ તોડી આમ અહીંયા ઝાપડી મળું
હા બાપુ બાપુ
બાવળિયા
માં માં.
મોટાથી બઈ કોક બઈ કાળી રાડ ઝાપડીને કરેલી અને એ ઝાપડી તારી ઓહેથી, એટલે તે ઘર બીજે બોધ્યું અને એ બે સોડિયું તું લઈને ઓહે પાછી આવી અને ફેર મોમીડનનું ઘર બોધ્યું, તોય વખો ના મૂક્યો. હું રબારીની માતા.
તો કકુ મન દેરાલ ઓળખે કોણ? મારી ઓળખાણ દેરાની ન પડે, ઝપાટો ન મારો.
બોલ. પછી તારા મોલવી આયા, તે મોલવી અકન બહુ ફરી, સારા સારા મોલવી ફરી રહ્યા, સારા સારા મોલવી અકન જઈને બાધાયું લીધી, ટેકું લીધી, વિધિયું કરાઈ, હવાર મટાડી દ્યું, પરમદાડે મટાડી દ્યું, કોઈ મને દેરાને મટાડનાર પેદા ના થયો. આવું હું રબારીની માતા કહું છું.
હાસુ મળે.
સભાવાળું તારા મોલવી કન જાય એટલે તારા મોલવી હાથ જોડીને ઉભા રહી કે હિન્દુઓના દેરા કન જતો રહે, મારો ઉધાર નહીં. આ સારા સારા મોલવી ના પાડીને ઉભા રહ્યા, પણ મેં દેરે કોઈના ગજ નહીં ખૂપવા દીધો.
ખમા બોલ ખમા.
સભાવાળું આ તારી જગ્યા છે, આ તારી જગ્યા છે ને તારી ઘરથાર છે. આ તારી ઘરથારની ભીત છે ને, એ ભીતની જગ્યાએ એક ઈટ ખવરાઈ ગયેલી છે. શું કહું છું?
હા
હાલ તો અહીંયા.
હા
થઈ છે.
હસો હસો
હાસુ
પાવળિયા,
બાપુ.
હાસુ મળી.
આ ઈટ ખવરાઈ ગયેલી અને એની આજુબાજુમાં જવું એટલે સીલીને ટીકડો મારી દીધેલો, સીલી મારીને દેરો સીલ્યો.
હા હા
હાસુ.
આ બે દાડાનું દેરું વકર્યું, તારા વખા હજી મટતા નહીં, કોઈ ભુવાન ખમા કહેવા દેતી નહીં. હું રબારીની માતા કહું છું તારે
બાપુ.
ખમા જાય, સમય વાળા સમય વગર બનતું નહીં. આ બૂંદ એ દાડાની આ ઝાપડી ગાડી દૂર થઈ ગઈ.
ખમા
અન આ બૂનને મરતી મરતી બે વખત બચાવીને પાછી લાવી, દવાખાનામાં કંગાલ કરી દીધી, મરવા ના દીધી, દવાખાનો પૂરો કરાવી નાખી, પણ બાબુ ખડી ખમા ના કીધી છે તને.
હસો ખમા
હા હું માતા એવું પૂછ્યું સભાના વેમનું, હું રબારીની માતા એવું કહેતી છું, તારા ઘેર ઝાપડીનો વખો છે, તારા શરીરમાં ઝાપડી ઉતરે હાલે જોડવા, પણ ખમા નહીં કહેવા દેતી ને બોલવા દેતી નહીં. આવું ડેડોલના ચોકની માતા કહું સભાવાળું.
બાપુ
અન તારી જગ્યા છે, તારી જગ્યામાં ઓટો મારી હું મુસલમાનના ઘેર જઈને આવી છું તારે ભાઈ.
હસો બાપુ.
તો પાવળિયા બાવીસ ખમા તો દુનિયા કહો,
ખમા ખમા
મા મા.
પણ ખમા બન્યા વગર બને નહીં.
ન બને
બાબુ ખળી મગન જો હાચું દુઃખનો ગાનાર ના મટો તો ખમા ના કે તારા પિયોરની એક તો તારા ઘરની આબરૂ તે કાઢી.
હાસુ માડે.
હા તું જતી રહી એટલે તને સધી વળજી, હું રબારીની માતા કહું છું.
હાસુ મળી.
અન જે દાડે ઘરને ગોઠીને બે કુ કે ત્રણ બુનું,
બે એક મરી ગઈ, ત્રણ.
એક મુરીજી એટલે ત્રણ થી આવું રબારીની માતા કહું છું
ત્રણથી.
બાપા
સભાવાળું, આવું મારા કકુભાઈ લેબોજના રોમ કે છે. અત્યારે આખું ઘર ખમા કે છે, પણ તારું પ્યોર ખમા કે એમ નહીં. પાવળિયા
બાપો
પિયોર ના છોડ્યું હોત, નાત ના મેલી હોત, સમાજ ના મેલી હોત તો ખમાવો.
હાસુ મારે.
બાપો
ઉના ઘણા કગર્યા પણ બઈ ગોઠી નહીં, બઈ આબરૂ રાશી નહીં.
બાપો
ઓ પણ મારી દેવની તો ગાય છે, ઓના મુસલમાન ધર્મ અપનાવી દીધું છે, પણ મારા તો હિન્દુની બઈ છે ભાઈ.
બાપો કકુ બાપો
ગમે એ અપનાવો પણ મારા હિન્દુ ના દેરાવે. દુનિયા મેલો તો અપનાયા હાથે દુનિયાના શરીર મેલતો નથી. એ બોલ, મજા તો થઈ ગયા. હ, આ શીલી મારી જડી
નહીં જરી બાજુવાળામાં થોડી દિવાલ કરી, હવે નીચે થોડું ખોદવું પડશે અહીંયા.
આવું રબારીની માતા કહું છું. આજ મારી વેળા એવું કહે છે, ધંધા થતા નહીં, શેર લઈને શેર ખાવું છે,
હાલ તો એ નથી.
પણ શેર મળતું નહીં. પણ હું રબારીની માતા દોડતી હું દેરું કે કરવા તૈયાર હોય, તારો મોમેડન એવું કે છે કે મારે નહીં કરવું મેળ નહીં આવે.
માં માં.
એ તો કઈ બધી વાતમાં ના નહીં પાડતા કોઈ દાડો. એ
આવું રબારીની માતા કહું છું.
કે બધે મને લઈ જાય છે, તારા દુઃખ માટે મને બધે લઈ જાય છે કોઈ એને મને દુઃખમાં એને સાથ આલ્યો.
અમાર
હું જબરદસ્તી નથી ગઈ માં, મને એની જિંદગીમાંથી પછી મુસીબતમાંથી મને એને ખાલી બચાવી હતી. મેં એને કોઈ બચ્ચાનું સુખે નહીં આલ્યું, ઓલાદે ઘરમાં નહીં એને આલી, ખાલી મને રાશિ છે એને. મારા પિયરમાં હવે કોઈ નથી મારું.
પણ બોલ મારી વેળા એવું કહેશે કે હું રબારીની માતા એવું કહું છું, મારું એવું કહેવું છે, બીજું તો કહેવું નહીં. એ લઈ ગયો કે ના લઈ ગયો એ મારા દેવને તો જોવાનું નહીં,
હાસુ મારે.
પણ તે તો હિન્દુ છોડીને મુસલમાનમાં આવી ગયો, મારા દેવનો ચો છે.
હમ
મારા રબારીના દેરો હોય કે મારી સમાજનો હોય કે પર સમાજનો હોય, તો તો ભાઈ હિન્દુ છે ને, તો દેરું ચોટીનું ધણી હોય દેરું ના ખોવાય. શું કહો ભાઈ?
હાસુ
પાછા દેરાને મનાયા નહીં, વખા ના મટ્યા એટલે તમે મૌલવીએ પાસે વિધિ કરાઈ એટલે દેરું એનથી વખણાન થઈ ગયું. ખમા ના કીધી. પણ તને ખમા ના કહેવરાવું તો મારું નોમ રબારીની માતા ના કહેવાય.
બાપુ બાપુ.
હાસુ
પણ જ્યારે હાલવાનું વેળા થાય એટલે મૌલવીએ વચ્ચે ઢોલ વગડાવું, મોમેડનના નેહડા વગાડવું, તારે વગાડવા પડશે.
હાસુ
કાલ નાખે જ મેળ નહીં આવે.
હા, એ વાત સાચી વાત છે.
મારું ધર્મ અપમાન થાય છે એવું કહેશો જ મેળ નહીં આવે. હું રબારીની માતા કહું છું, હું મલા રાયમોલની હડકઈ માતા કહું છું.
હાસુ
બાપુ બાપુ.
સભાળ વેળા કહેતી છે આ પાવળિયા મારા અગિયાર બને હું ડેડોલની માતા ધૂણતી છું.
બાપુ
તે મળી ગયા.
શું બોલી?
બાપુ
કાલ મુસલમાનના એરિયામાં ચાર ઢોલ વગાડવા પડશે તો વગાડવા પડશે.
વગાડવા પડશે.
હાસુ હવે
દેરું પૂજવાનું કહે પૂજવું પડશે.
હવે
સુખ જોઈતું હોય તો
હાસુ
હું તો પૂછ્યો, હું જીવીશ ત્યાં લગીન, પછી મારી ઓલાદનું હું કેવી રીતે બંધો? મારા ઘરવાળા એમ તો એ વાતમાં મને કોઈ જગ્યા નહીં રોકતા.
હું માતા એવું કહું છું, તું બેહારી રે પછી સો ના પૂજતા એકે
હાસુ
તના વૈકોટનો માર્ગ ચાલી રે અને હોવર પૂછી રે મોમીડન મને સો ના પૂછતો. જો ઘરના ધુનાડું જ રબારીની માતા ના કહેવું હતા.
બાપુ બાપુ.
એ તો પૂજવાની મારી તાકાત છે. પૂજવામાં તાકાત હશે જ મને બેહારવાની તાકાત છે.
બાપુ.
પાછળનું જોવાનું નહીં, પણ જે ભુવાજી આવે ને એ તમારે કરવા માયને રાખવું પડે.
પાછલું નહીં હાથવી કો તો તારકન બેસું નહીં.
ના કે કોઈ માતા બોલે ને તમે ફરી દો
રાખવાનું
હા,
તો ના મેળ આવે.
આવું રબારીની માતા કહું
તો મજા
એ વાત તો મને કોઈ
છું.
ના આવે ને,
નથી કહેતું.
તો માતાનું અપમાન થાય એમ.
મેળ ના આવે.
ના,
પણ બોલ મારી વેળા એવું કહે છે, હું ડેડોલના ચોકની માતા એવું કહું છું, આજથી તારો વખો મટી જશે. હું માતા બોલું. તે એવું કીધું કે શેર લાઈ શેર ખાવાની વેળા છે પણ શેરે નહીં મળતું.
નહીં નહીં મળતો. હાસુ મળે.
પણ હોળ દાડી શેર નહીં તું કોનશેર માગે નાલું તો હોળ મેં દાડે તારા તારા નેહડા મારા ભુવાજી લઈ જાજે.
હાસુ.
હું રબારીની માતા કહું છું.
બાપુ બાપુ.
સોળ દાડ સોળ દિવસ યાદ રાખવાના.
મારે સતીનું શું છે? પણ હું સતી પાસે તો હું મને પટલી ભરવા જાઉં તો હું જઈ આવું છું, પણ કેમ મને એમ કહે છે? સતી તો છે નહીં એને.
શું છે?